ફેસબુકમાં અખિલ ભારતીય સંત સમિતિના નામે ફેક આઈડી બનાવીને તેમાં પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોને ઉદ્દેશીને બિભત્સ અપશબ્દો લખનાર શખ્સ ચિત્રકૂટથી ઝડપાયો છે. Story report by Nandlal Bhanushali.
તારીખ 22/11/2024ના રોજ મહેશભાઈ ચંદુભાઈ મિસ્ત્રીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે કોઈ અજાણ્યા ઈસમે ફેસબુક ઉપર અખિલ ભારતીય સંત સમિતિના નામનું ખોટું ફેસબુક પેજ બનાવી આ પેજ ઉપર સારસાના કેવલ જ્ઞાનપીઠ ગુરુ ગાદીના આચાર્ય શ્રી પરમ પૂજ્ય જગતગુરુ શ્રી અવિચલદાસજી મહારાજશ્રીનો ફોટો તથા સરનામું મૂકી આ ફેસબુક પેજ ઉપર માનનીય પ્રધાનમંત્રીશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રી, સાંસદ, વિધાયક તથા નામદાર સુપ્રીમ કોર્ટ તથા હાઈકોર્ટના જસ્ટિસ વિશે ગમે તેવી અશ્લીલ ભાષાનો ઉપયોગ કરી અને પોસ્ટ બનાવી આ પોસ્ટને સંત સમાજ તથા ઉપરોક્ત મહાનુભાવોને બદનામ કરવાના ઈરાદે વાયરલ કરેલ. જે બાબતે ગુનાની ગંભીરતા સમજી આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ત્વરિત સાયબર ક્રાઇમ તથા બીએનએસએસની અલગ અલગ કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમના પીઆઈ સીપી ચૌધરી સાહેબે અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી, જેમાં એલસીબીના પટેલ, SD Patel, cyber crime police સ્ટેશનના એચજી ચૌધરી તથા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના એમઆર વાડાએ અલગ અલગ મહારાષ્ટ્ર તથા મધ્યપ્રદેશમાં બધી તપાસ કરેલી. પીઆઈ સીપી ચૌધરીએ ફેસબુક પાસેથી ડેટા મંગાવી ઇલેક્ટ્રોનિક સર્વિલન્સ તથા ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરી ડેટાનું એનાલિસિસ કરી આ બાબતે અલગ અલગ ત્રણ ટીમો દ્વારા આ ગુનામાં સંડોવાયેલ આરોપી બ્રહ્મચારી રામ ચૈતન્ય કેશવ ચૈતન્ય મહારાજ, જે ભારતના અલગ અલગ શહેરોમાં રહે છે અને તેનું લોકેશન ચિત્રકૂટ, સતના, મધ્યપ્રદેશ ખાતે મળી આવતા પીએસઆઈ વાડાની ટીમે આ આરોપીને પકડી અને અત્રે લાવેલ છે. આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ આરોપીએ આ ફેસબુક પેજનો ઉપયોગ શાના માટે કરેલો છે, તેનો ગુના ઇતિહાસ છે કે કેમ, તેની પાછળનો તેનો મોટિવ શું છે, તેનો ગુના ઇતિહાસ છે કે નહીં, આ તમામ મુદ્દાઓ બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ લેવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, આ એકાઉન્ટ જે છે એ કેટલું જૂનું છે અને કેટલા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિ એમના દ્વારા કરવામાં આવતી?
હાલમાં એમના ઇન્ટ્રોગેશન દરમિયાન જે પણ હકીકત કહેલી છે એ આ ગુનાના મૂળ સુધી પહોંચવા માટે પૂરતી નથી, જેથી જ આજે નામદાર કોર્ટમાં મજકૂર આરોપી બ્રહ્મચારી રામ ચૈતન્ય મહારાજને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી અને આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ કરી અને જે પણ સત્ય હકીકત છે એ તપાસ દરમિયાન બહાર આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.